સર, હાથજ ગામે નકલી દસ્તાવેજોના આધારે જમીનની વેચાણની ફરિયાદ દાખલ થઈ છે, શું થયું?
નડિયાદ ડિવિઝનના નડિયાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશનની અંદર એક આશીષભાઈ હર્ષદભાઈ પટેલ કરીને જે ફરિયાદી છે, તેઓએ એક ફરિયાદ આપેલી છે, જે બીએનએસ કલમ 318(4), 319(2), 61(1)A, 336(2)(3), 338, 340(2) મુજબની નોંધવામાં આવેલી છે. બનાવની વિગત જોવા જઈએ તો આ જે ફરિયાદી છે તેમના દાદા જેઠાભાઈ બેચરભાઈ પટેલની જમીન એ હાથજ ગામે આવેલી છે, સર્વે નંબર 320 નંબર. હવે એ જે જમીન છે એ જમીનમાં આ ફરિયાદીના દાદા જે છે એ ખાસા ટાઈમ અગાઉ ગુજરી ગયેલા. દાદાનું નામ હતું જેઠાભાઈ બેચરભાઈ પટેલ. હવે આ કામના જે આરોપી છે અર્જુનભાઈ ગોબરભાઈ ભરવાડ, પછી અન્ય બે આરોપીઓ છે માલાભાઈ આલાભાઈ ભરવાડ અને સંગ્રામભાઈ વનાભાઈ ભરવાડ. આ ત્રણેય જણા, જેમાં અર્જુનભાઈએ આ દસ્તાવેજ પોતાના નામે કરાવેલો અને માલાભાઈ આલાભાઈ તથા સંગ્રામભાઈ વનાભાઈ નાઓએ એમાં સાક્ષી તરીકે સહી કરેલી છે. જેઠાભાઈનું જે મરણ લાંબા સમય પહેલાં થઈ ગયેલું હતું, તેમના બદલે હાથજ ગામના પીપલગ ગામના એક જેઠાભાઈ બેચરભાઈ પટેલ, કે જેઓ પણ અગાઉ મરણ પામેલા 2019માં, એમના નામનું ખોટું આધાર કાર્ડ બનાવેલું અને એક વ્યક્તિ, અલગ વ્યક્તિ કે જેની ઓળખ હજુ છતી થવાની બાકી છે, એ વ્યક્તિને જેઠાભાઈ બેચરભાઈ પટેલ તરીકે ઉપસ્થિત કરી અને આ જે ફરિયાદીના દાદાના નામની જે જમીન છે એ જમીન નો દસ્તાવેજ કરી લેવામાં આવેલો તારીખ 9/8/24ના રોજ. એ અનુસંધાને ફરિયાદીએ નડિયાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા આ બાબતે ગુનો દાખલ કરીને તપાસ કાર્યવાહી હાથ ધરેલ છે. આ જ ફરિયાદીએ તેમની એક બીજી જમીન છે કે જેનો સર્વે નંબર છે 217, બરાબર, એ સર્વે નંબરની જમીનનું ટોકન, એ ટોકન લેવામાં પણ આ અર્જુનભાઈ ગોબરભાઈ ભરવાડ, પછી એક છે આલાભાઈ જગમલભાઈ ભરવાડ અને અન્ય એક જેઠાભાઈ બેચરભાઈ પટેલનું જે ખોટું આધાર કાર્ડ તૈયાર કરેલું એ ઈસમ, ત્રણેય જણા ભેગા થઈ અને તારીખ 12/8/24ના રોજ એક દસ્તાવેજ કરવા માટેનું ટોકન મેળવેલું અને એ અંગેની ફીસ 22,620 રૂપિયા રજિસ્ટ્રેશન ફી પણ ભરેલી. પોલીસે આ બંને જે ચીટિંગ થયેલા છે કે બોગસ દસ્તાવેજો ઉપસ્થિત કરેલા છે અને એ અનુસંધાને એક ગુનો દાખલ, બે ગુના દાખલ અલગ અલગ કરેલા છે અને પોલીસે બંનેની અંદર તપાસ કરી.